નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતમાં સૌથી મોટી જાહેરાત, સૌથી મોટા સમાચાર, બજેટમાં સૌથી મોટી ભેટ બે હજાર ચોવીસ, ખેડૂતોનું દેવું માફ, કુટુંબ દીઠ ડબલ લાભ, ઈ શ્રમ કાર્ડ મોટા લાભો અને વ્યક્તિ દીઠ મળશે પંદર હજાર રૂપિયાની સહાય. તો સંપૂર્ણ માહિતી, વિગતવાર માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં વાત કરીશું, દર વર્ષે સરકાર પહેલી ફેબ્રુઆરી દેશનું બજેટ રજૂ કરે છે. તો આ વખતે પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે કેન્દ્રીય બજેટ રજૂ થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ રજૂ કરશે. તો આને જનરલ બજેટ પણ કહેવામાં આવે છે. આમાં સરકાર નાણાં, આવક, ખર્ચનું અનુમાન અંગે જાણકારી આપે છે. આ ઉપરાંત બજેટમાં એવું પણ જણાવવામાં આવે છે કે કઈ રીતે સરકારને પૈસા મળશે. તો દેશના સામાન્ય બજેટ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, કેમ કે નહીં ચૂંટણીની મોસમ પહેલાં મોદી સરકાર ટુ પોઈન્ટ ઝીરો સરકારનું આ છેલ્લું બજેટ છે. જો કે આ માત્ર કામચલાઉ છે કે હંમેશા જેમ તમારી પાસે આ અપેક્ષા ઓછી નથી. જો ચૂંટણી યોજાય તો સરકાર લોકોને આકર્ષવા માટે નવી યોજનાઓ, ટેક્સમાં છૂટ, લાભો પણ આપી શકે છે. આ કારણે રિયલ એસ્ટેટ સેક્ટરમાં પણ નાણાપ્રધાન નિર્મલા સીતારમણ પાસે ઊંચી ઉડાન ભરવા અપેક્ષા છે. ખેડૂતોનું દેવું માફ અને આયુષ્માન ડબલ સહાય, ખેડૂતોને ડબલ લાભ, એ અંતર્ગત બજેટની અંદર સૌથી મોટા લાભો થશે. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે ખેડૂતો કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજના હેઠળ મોટી ભેટ મળવા જઈ રહી છે. તો કેન્દ્ર સરકાર ખેડૂતોની સમસ્યા સમજી આવક વધારવા મહત્વપૂર્ણ પગલાં રહી છે, જે અંતર્ગત Pm kishan સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને બાર હજાર રૂપિયા મળશે. તો પ્રાપ્ત માહિતી અનુસાર સત્તામાં રહેલી મોદી સરકાર કુદરતી આપદા સામે ખેડૂતોને રાહત આપવા પ્રયાસ કરી રહી છે. તો આગામી બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ Pm kishan સન્માન નિધિ યોજનામાં વધારો કરી શકે છે. તો કેન્દ્ર સરકાર Pm kishan સન્માન નિધિ યોજના હેઠળ મહિલા ખેડૂતો માટે આપવામાં આવતી રકમ બાર હજાર રૂપિયા કરી શકે છે, જ્યારે આગામી બજેટમાં ખેડૂતો માટે Pm kishan સન્માન નિધિ યોજના હેઠળ રકમ આઠ હજારથી વધારીને નવ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે. તો કેન્દ્ર સરકાર બે હજાર રૂપિયાના ચાર સરળ હપ્તા અથવા ત્રણ હજાર રૂપિયાના ત્રણ હપ્તા દ્વારા આ રકમ સીધા બેંક ખાતામાં ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરી શકે છે. તો આગામી બજેટ મહિલા ખેડૂતોને ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો બજેટમાં દેશની મહિલા ખેડૂતોને આવક વધારવામાં જે કેન્દ્ર સરકાર સન્માન નિધિ યોજના અંતર્ગત જે મહિલા ખેડૂતોને બાર હજાર રૂપિયા રકમ મળી શકે છે. તો મિત્રો, અત્યારે જે ખેડૂતોને છ હજાર રૂપિયા મળે છે, જે હવે બાર હજાર રૂપિયા પહેલી ફેબ્રુઆરીના રોજ જે બજેટ જાહેર થવાનું છે એ અંતર્ગત ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત થઈ શકે છે. તો મિત્રો, આ બજેટની અંદર તમારે શું કહેવું છે કે ખરેખર ખેડૂતોને જે છ હજાર મળે છે એ ખરેખર બાર હજાર થવા જોઈએ કે ન થવા જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મિત્રો, વધુમાં છે કે અંદાજિત જે ખેડૂતોને લગભગ સત્તાવન હજારથી વધુ દેવું છે.
તો મિત્રો, ગુજરાતના ખેડૂતોને એક લાખ કરોડની લોન લીધી છે ઈસુદાન ગઢવી. મોટાભાગે ઉદ્યોગપતિઓના દસ પોઈન્ટ પાંચ લાખ કરોડ રૂપિયા દેવા માફ કરવામાં આવ્યા છે, પરંતુ દેશના દેવા જે માફ કરવામાં આવ્યા નથી, એટલે કે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા નથી. તો તમે મિત્રો જાણતા હશો કે ઘણા બધા ઉદ્યોગપતિઓ છે એમના ભાજપ સરકાર દ્વારા દેવું માફ કરવામાં આવ્યું છે. તો ખરેખર ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે ન થવું જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો, કારણ કે ખેડૂતોને સપોર્ટ કરવો જોઈએ અને જે ખેડૂતોના દેવા છે, વ્યાજ છે, એ ખરેખર જે ભાજપ સરકાર દ્વારા માફ થવા જોઈએ કે ન થવા જોઈએ, કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો એ અંતર્ગત બજેટની અંદર આ અંતર્ગત સૌથી મોટો નિર્ણય લેવામાં આવી શકે છે. કૃષિ કૃષિ મંત્રાલય આંકડા અનુસાર ગુજરાતમાં સુડતાલીસ લાખ ખેડૂતો દેવાદાર બન્યા છે. અંદાજિત દરેક ખેડૂતના લગભગ સત્તાવન હજારથી વધુ દેવું છે. એટલું જ નહીં, ગુજરાતના ખેડૂતોને ખાનગી એટલે કે મંડળીઓ પાસે અને સરકારી બેંકો પાસે એક લાખ કરોડની લોન લીધી છે. સરકાર ક્યારે પણ ખેડૂતોના દેવા માફીની વાત નથી કરતી. તો મિત્રો, મજૂર જે મજૂરી મોંઘી થઈ ગઈ છે, બિયારણ મોંઘા થયા છે અને આ કારણે ખેતી ખૂબ જ મોંઘી થઈ ગઈ છે. તો એ અંતર્ગત ખેતી કરવી પણ સૌથી મોંઘી થઈ છે. મિત્રો, ખરેખર ખેડૂતોના દેવા માફ થવા જોઈએ. તો એ અંતર્ગત આગામી બજેટની અંદર આની અંદર સૌથી મોટો નિર્ણય લેવાઈ શકે છે. તો મિત્રો, વધુમાં છે કે પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત બે હજાર ચોવીસની અંદર વ્યવસાયકારો છે એમને સૌથી મોટો લાભ પંદર હજાર રૂપિયાની સહાય વ્યવસાય કરે છે એ લોકોને મળવાપાત્ર કુટુંબ દીઠ આપવામાં આવશે. તો મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત જ્યારે પણ તમે લાભ લો છો ત્યારે એનું પ્રમાણપત્ર આપવામાં આવે છે. જ્યારે પણ તમે આની અંદર જેને જોઈન થાવ છો, ફોર્મ ભરો છો, ટ્રેનિંગ દરમિયાન તમને દરરોજના પાંચસો રૂપિયા આપવામાં આવે છે. જ્યારે પણ તમારી ટ્રેનિંગ પૂર્ણ થાય છે પછી તમને પંદર હજાર રૂપિયાની ટૂલ કીટ સહાય એકદમ મફત આપવામાં આવે છે. ઉત્પાદન માટે ક્વોલિટી સર્ટિફિકેશન અને જાહેરાત અને માર્કેટિંગ માટે પણ સહાય આપવામાં આવે છે. કયા કયા વ્યવસાય છે એમને લાભ મળશે? તો મોચી, કુંભાર, સોની, રાજમિસ્ત્રી, માળાકાર, દરજી, અસ્ત્રકાર, નૌકા નિર્માત, સુથાર છે, ધોબી, હજામ, તાળા બનાવનાર, હથોડા ટૂલકીટ બનાવે છે, મૂર્તિકાર છે, માછલી પકડનાર છે, લુહાર છે, ટોકરી ટોપલા બનાવે છે અને ઢીંગલી રમકડા બનાવે છે, એમને તમામ લાભ મળશે. સાથે મિત્રો, આની અંદર ત્રણ લાખ સુધીની વિના ગેરંટીની લોન પણ વ્યવસાયકારોને આપવામાં આવશે. તો મિત્રો, ફટાફટ જઈને તમે જનસેવા કેન્દ્રની અંદર જઈને તમે આની અંદર બે હજાર ચોવીસની સૌથી મોટી યોજના અંતર્ગત તમે ફોર્મ ભરાવી શકો છો. તો મિત્રો, આપણે વધુમાં જાણીએ કે આયુષ્માન ભારત હેલ્થ સ્કીમની અંદર હવે ડબલ લાભ મળશે. તો મિત્રો, પહેલી ફેબ્રુઆરીએ વચલાકાળ બજેટમાં જાહેરાત થઈ શકે છે. આયુષ્માન ભારત હેલ્થ સ્કીમ હેઠળ વીમો કવર દસ લાખ સુધી થવાની શક્યતા છે. મિત્રો, તમે જાણતા હશો કે અત્યારે પાંચ લાખનો આયુષ્માન વીમો હેલ્થ સ્કીમ હેઠળ ચાલે છે. તો હવે મિત્રો ડબલ લાભ મળી શકે છે, એટલે કે દસ લાખ વ્યક્તિ દીઠ તમારો આયુષ્માન ભારત હેલ્થ સ્કીમ અંતર્ગત તમને આ લાભ મળશે. કેન્દ્ર સરકાર બે હજાર ચોવીસ પચીસની આયુષ્માન ભારત હેલ્થ સ્કીમ હેઠળ પારિવારિક દીઠ વાર્ષિક ઇન્સ્યોરન્સ કવર બમણું એટલે કે ડબલ દસ લાખ રૂપિયા કરવાની દરખાસ્ત અંતિમ આપ પાર જે કામ કરી હોવાની અહેવાલ સામે. સત્તાવાર સૂત્રો અનુસાર બુધવારે જણાવ્યા અનુસાર સરકારે આયુષ્માન ભારત હેલ્થ સ્કીમ હેઠળ ઇન્સ્યોરન્સ કવર બમણું કરી અને કેન્સર તેવા ટ્રાન્સફર જરૂરી હોય તેવા મોંઘી સારવાર, ગંભીર રોગો આયુષ્માન ભારત યોજના હેઠળ આવરી લેવાનું સુનિશ્ચિત કરવામાં આવ્યું છે. તો મિત્રો, વચલું જે રજૂ થનાર જે વચલા ગાળાનું બજેટ છે, પહેલી જે ફેબ્રુઆરીના દિવસે જારી થવાનું છે, એ અંતર્ગત હવે આયુષ્માન ભારત કાર્ડની અંદર પાંચ લાખને બદલે હવે દસ લાખ સુધીની તમને સારવાર એકદમ મફત મળી શકે છે. સૌથી મોટી યોજના ઈ શ્રમ કાર્ડ છે, તો તમને સૌથી મોટા લાભ મળશે. તો મિત્રો, જો તમે હજુ સુધી ઈ શ્રમ કાર્ડ નથી કઢાવ્યું તો તમે ઈ શ્રમ કાર્ડ સીએસસી સેન્ટરમાં જઈને તમે કઢાવી શકો છો. કોણ કઢાવી શકે છે? ઉંમર આની અંદર સોળથી લઈને ઓગણસાઠ વર્ષ અને શ્રમિકો આવકવેરો ચૂકવતા ન હોવા જોઈએ, તો શ્રમિકો પીએફ ઈએસઆઈ સી હેઠળ આવતા ન હોવા જોઈએ. દસ્તાવેજો ખાસ છે, આધાર કાર્ડ, બેંક પાસબુક, મોબાઈલ સાથે લાવો. સાથે મિત્રો, નોમિની તમારે કયા રાખવા છે એમનું જન્મની તારીખ આપવાની છે. તો મિત્રો, રજિસ્ટ્રેશનના લાભ શું થશે? આની અંદર કયા કયા લાભ મળશે? તો અસંગઠિત ક્ષેત્રમાં શ્રમિકોને મળશે સામાજિક સુરક્ષા કલ્યાણકારી યોજનાના લાભ. ઈ શ્રમ રજિસ્ટ્રેશન થયેલા શ્રમિકોને એક વર્ષ સુધી પીએમ એસવાય જે યોજનાનો લાભ મળશે. મૃત્યુ અને કાયમી દિવ્યાંગ થાય તો બે લાખ રૂપિયા અને આંશિક દિવ્યાંગની અંદર એક લાખનો લાભ મળશે. તો ડેટાબેઝ સરકાર અસંગઠિત ક્ષેત્રમાં વિકસિત નીતિઓ અને યોજના બનાવવા માટે મદદ કરશે અને તે શ્રમિકોને ટ્રક જે ટ્રેક પર જે મદદ કરશે અને તેમની રોજગારીની તક પૂરી પાડશે. તો મિત્રો, તમામ જે વ્યવસાયકારો છે, જે શ્રમયોગીઓ છે, એમને લાભ મળશે. તો મિત્રો, હજુ સુધી જો તમે ઈ શ્રમ કાર્ડ નથી કરાવ્યું, તમારા નજીકના સીએસસી જનસેવા કેન્દ્રની અંદર જઈ તમે તમારો ઈ શ્રમ કાર્ડ કઢાવી અને સૌથી મોટા લાભ લઈ શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.